નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામના મુસ્લિમ સમાજ દ્વારા આજ રોજ આવેદન મુસ્લિમ સમાજના પવિત્ર પયગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાહેબના શાનમાં તથા તેમના સન્માનનું અપમાન આરોપી રામગીરી શ્રીક્ષેત્ર ગોદાવરી ધામ ઢીપ સરલા ટાપુ ટી. વૈજાપુર (ઔરંગાબાદ) નામના વ્યકિતએ સોશિયલ મીડિયામાં વિડિઓ ઉપલોડ કરી જેથી ભારતીય ન્યાય સંહિતા હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા ભાલેજ પોલીસ સ્ટેશનના પી આઈ પી એ પટેલ સાહેબ અને સાઈ વી જે પુરોહિત સાહેબને લેખિત ફરિયાદ આપવામાં આવી. મધ્ય ગુજરાત ક્રાઈમ રિપોર્ટર મહેબૂબભાઈ શેખ અંઘાડી.
जी सर।
आपका नाम?
मेरा नाम मोहम्मद रिजवान अशरफी।
आज जो आपने आवेदन पत्र दिया, किस बारे में दिया और किस चीज़ से दिया और आप क्या न्याय चाहते हो, बताएं।
जी। ये हमारे आका जनाब पाक मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम की शान में जो गुस्ताखी की गई है, उसी के चलते हम तमामी लोगों ने मिल कर के आज भालेज पुलिस स्टेशन में ये आवेदन पत्र दिया है और हम लोग चाहते हैं कि इस पर सख्त से सख्त कार्रवाई की जाए, जिसके चलते आगे चल कर के कोई भी इस तरीके का कोई बयान ना दे, जिससे हिंदुस्तान का जो माहौल है वो माहौल तितर बितर हो या माहौल शांतिपूर्वक रहना चाहिए। हमारी मांग प्रशासन से, कानून से यही है कि जिसने भी गुस्ताखी की है उसे सख्त से सख्त सदा सजा दी जाए। बस यही हमारी मांग है। इसी के चलते हम भालेज पुलिस स्टेशन में आए हुए हैं।
આપનું નામ અને પરિચય.
યુનુસ મુખી, આણંદ જિલ્લા લઘુમતી સેલના ચેરમેન, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેના અનુસંધાનમાં જણાવશો?
આજે જે પોલીસ સ્ટેશનની અંદર આવેદનપત્ર નહીં પણ એક અરજી અમે આપી છે પોલીસ સ્ટેશનમાં કે આમાં ફરિયાદ થાય, ગુનો દાખલ થાય. જે રામગીરી મહારાજ જે આપ સલામના વિરોધની અંદર ગુસ્તાખી કરી અને જે શબ્દો એમણે જે ઉચ્ચાર્યા છે એ શબ્દોથી અમે પૂરું હિન્દુસ્તાનની અંદર આ વાત ફેલાયેલી છે. હિન્દુસ્તાનની પબ્લિક નારાજ છે. એને ચલતે આજ ભાલેજ ગામની અંદર પણ સબ બધા લોકો સાથે મળી અને આજે ભાલેજ પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ આપવામાં આવી અને અમારી પોલીસ સ્ટેશનથી માંગ છે કે આ ફરિયાદ ગુનો દાખલ કરવામાં આવે અને જેમણે પણ આ શબ્દ જે ઉચ્ચાર્યા છે એમને કડકને કડક સજા કરવામાં આવે. અને હવે આ એક પબ્લિકને પબ્લિક દ્વારા અમે આજે જે વિધાનસભાની અંદર હોય કે લોકસભાની અંદર ભાઈ એક ખરડો પાસ કરવો જોઈએ, ઠરાવ થવો જોઈએ કે ભાઈ કોઈપણ ધર્મના વિશે, કોઈ પણ જાતિ ધર્મના વિશે અપશબ્દ બોલવા ના જોઈએ, એવો કડક ને કડક કાયદો આવે એવી પણ અમે માંગણી કરીએ છીએ.